વાત કરીએ સુરત, તો સુરત પોલીસે ગળું કાપી નાખતા ચાઈનીઝ માંજાના કન્ટેનર સાથે એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. પોલીસ દ્વારા પ્રમુખ પાર્ક બ્રિજ તરફથી આવી રહેલા આઈસર ટેમ્પોમાં મોટા જથ્થામાં ચાઈનીઝ માંજો ઝડપી પાડવામાં આવ્યો છે. અગિયાર પોઈન્ટ બાવન લાખની કિંમતના ચાઈનીઝ માંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. માલ મંગાવનાર તથા મોકલનારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપી પાંડેસરાથી માલ ભરી અમદાવાદ લઈ જઈ રહ્યો હતો, તે દરમિયાન જ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. તો સુરતમાં ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો લઈ જતું કન્ટેનર ઝડપાયું છે અને સાથે જ એક આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. ડિંડોલીમાં પ્રમુખ પાર્ક બ્રિજ પાસે ચાઇનીઝ દોરી ભરેલો ટેમ્પો ઝડપાયો છે. સુરતથી સંવાદદાતા શાહી આપણી સાથે જોડાયા છે. શાહી, ઉત્તરાયણ નજીક છે અને એવામાં આજે ચાઇનીઝ દોરી જેના ઉપર પ્રતિબંધ છે, પણ છતાં કેટલીક દુકાનોમાં આનું વેચાણ થતું હોય છે. જોકે હાલ જે કન્ટેનર ઝડપાયું છે તેને લઈને શું જાણકારી?
રહ્યા છે. ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલા આ જે જથ્થો જે છે તે હાલ કોઈ કાગળ કે કોઈ ફાઇલનો જથ્થો નથી, પરંતુ ચાઇનીઝ દોરાના બોબિનનો જથ્થો જે છે તે ડીસીબી ઝોન ટુ ની ટીમ દ્વારા જે છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. પાંડેસરાથી કન્ટેનર નીકળ્યું હતું, અમદાવાદ જઈ રહ્યું હતું, પરંતુ સાઈ પોઈન્ટ પાસે જ પોલીસ દ્વારા જે છે તે પકડી પાડવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ અત્યારે માહિતી સામે આવી રહી છે કે જે ચાઇનીઝ દોરો મંગાવનાર અને જે વેચનાર જે છે તે હાલ વોન્ટેડ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ ટ્રક ડ્રાઈવરની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અગિયાર પોઈન્ટ બાવન લાખના કિંમતના ચાઇનીઝ માંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ટ્રક ડ્રાઈવર અનિલ કુમાર શંકરલાલ મીણાની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે. બીજી તરફ જે છે સુરત શહેર પોલીસ ચાઇનીઝ દોરો ન વાપરવા માટે અપીલ કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો હજુ પણ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. ચાઇનીઝ દોરાથી કેટલાકનો જીવ પણ જતો હોય છે, પશુ પક્ષીઓના જે છે તે ગળાઓ પણ કપાતા હોય છે, માણસોના પણ ગળા કપાઈ જતા હોય, પરંતુ આ જે ચાઇનીઝ દોરાનો જથ્થો સુરત શહેરની અંદર સૌપ્રથમ પોલીસ સ્ટેશન દ્વારા પકડી પાડવામાં આવ્યો છે અને હાલ તો પોલીસે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પ્રમુખ પાર્ક બ્રિજ તરફથી આવી રહેલા આઈસર ટેમ્પોમાં મોટા જથ્થામાં ચાઇનીઝ માંજો સાઈ પોઈન્ટ તરફ ચાર રસ્તા તરફ જઈ રહ્યો હતો અને તે દરમિયાન પકડી પાડવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ ચાઈનીઝ માંજાનું નવું દૂષણ શરૂ થયું છે. નાયલોનના સિન્થેટિક દોરાથી બનતો આ માંજો પશુ પક્ષીઓ તો ઠીક, મનુષ્યોને પણ ગળો કાપી નાખે તેવા સામે આવી રહ્યો છે. હાલ તો ઝોન ટુ ની ટીમ દ્વારા આ જે જથ્થો જે છે તે પકડી પાડવામાં આવ્યો છે અને તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ બીજી તરફ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અત્યારે તમામ લોકોને અપીલ કરી રહ્યા છે કે ચાઈનીઝ દોરો ન વાપરવો જોઈએ. પરંતુ બીજી તરફ અત્યારે ચાઈનીઝ દોરાનું ધૂમ વેચાણ થતું હોય તેવું લાગી રહ્યું છે. પ્રતિબંધિત જે ચાઈનીઝ દોરાની એસી કે તેસી જોવા મળી રહી છે. અત્યારે પાંડેસરાથી કન્ટેનર નીકળ્યું હતું, અમદાવાદ જઈ રહ્યું હતું, તે અગાઉ જ પોલીસ દ્વારા કન્ટેનરને પકડી પાડવામાં આવ્યો છે, ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ માલ મંગાવનાર અને વેચનારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે હવે આગળની તપાસ પણ કરવામાં આવશે કે કોના દ્વારા મોકલવામાં આવ્યો હતો અને આટલો મોટો જથ્થો કોને આપવાના હતા, તે તમામ પ્રકારની તપાસ જે છે તે કરવામાં આવશે. પરંતુ લાખો રૂપિયાનો જથ્થો જે છે તે ડિંડોલી પોલીસના ઝોન ટુ ની ટીમ દ્વારા પકડી પાડવામાં આવી છે અને તપાસ શરૂ કરી છે.
જી શાહિદ, અત્યારે તો આ એક કન્ટેનર ઝડપાયું છે, પરંતુ ઘણી દુકાનોમાં ચાઇનીઝ દોરી ઇનલીગલી વેચાતી હોય છે, તો શું તંત્ર તરફથી એવી દુકાનોમાં પણ સર્ચ ઓપરેશન અત્યારે હાથ ધરવામાં આવ્યું છે કે ભવિષ્યમાં હવે હાથ ધરવામાં આવશે, કારણ કે હવે બહુ ઓછા દિવસ રહ્યા છે?
બિલકુલ ચોક્કસપણે એક કહેવત સાબિત થઈ રહી છે કે ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવાનું કામ તંત્ર કરતું હોય છે. જો આ મોટો જથ્થો પકડાઈ ચૂક્યો છે ત્યારબાદ હવે સુરત પોલીસનું તંત્ર હોય કે પછી સુરત મહાનગરપાલિકાનું ટીમ હોય, હવે અલગ અલગ દુકાનોમાં ચેકિંગ કરવામાં આવશે અને ચાઇનીઝ દોરાનો જથ્થો વેચાણ થઈ રહ્યો છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે. કારણ કે શહેર પોલીસ કમિશનર દ્વારા તો સૂચના આપી દેવામાં આવી છે કે તમામ દુકાનો પર તપાસ કરવામાં આવે અને કોઈ પણ જગ્યાએ જો ચાઇનીઝ વેચાણ થતું હોય દોરાનું તો વેચાણ કરનાર સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે અને જેલના હવાલે મોકલવા માટેની પણ તજવીજ જે છે તે હાથ ધરવામાં આવશે. પરંતુ અત્યારે મોટો જથ્થો જે છે તે પાંડેસરા વિસ્તારમાંથી આવી રહ્યો હતો, તો પાંડેસરા વિસ્તારની પોલીસની ટીમ શું કરી રહી હતી? કારણ કે સ્થાનિક પોલીસના નાક નીચેથી આ કન્ટેનર નીકળી ચૂક્યું હતું અને ડિંડોલી પોલીસે પકડી પાડ્યો છે, તો પછી પાંડેસરા પોલીસની ટીમ આટલો મોટો જથ્થો જ્યાર સુધી કન્ટેનરમાં આવી રહ્યો હતો અથવા તો પાંડેસરા વિસ્તારમાંથી લાવ્યો હોવાની કબૂલાત જે છે તે ટ્રક ડ્રાઈવર દ્વારા કરવામાં આવી છે, તો પાંડેસરા પોલીસની ટીમ શું કરી રહી હતી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે.
બિલકુલ શાહિદ, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આપનો આભાર.